મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજની બ્લોગની શરૂઆત મેં કરી છે. તો આજે આપણે નીપુબેન સ્કૂલે વયા ગયા છે, એટલે શરૂઆત આજે મારાથી થઈ છે. આજે જો અમે નવું એક કાંડ કર્યું છે, લાઇટ નથી અને પાણી બધું ખાલી કરીને ધોઈને મૂકી દીધા છે. બધી મોટરો ટ્રાય કરી કરીને થા થાકી ગયા, પણ એકેય ચાલુ નથી થતી. જોઈએ આજે આપણે પાણી કેવી રીતના પી. જોકે ઓપ્શન તો હે જ, કૂવાનું પાણી કાઢીને આપણે પી લે, પણ બોરનો ફાવી ગયું એટલે કૂવાનું એટલું એકદમ ન ફાવે. હમણાં કૂવાનું પીતા નથી અમે, ખાલી બોરનો જ પીવી. એટલે જોઈ ટ્રાય કરી. રોનકભાઈ ને બધા આજે લાઇટના મથે, હું એકલી નવરી થઈ તો મેં બ્લોગને સ્ટાર્ટિંગ કરી દીધું છે. મળીએ આપણે થોડીક વાર પછી પાછા.
A few minutes later.
દેશી ચૂલાના રોટલા ખાવા હોય તો હાલો. ગાઈઝ, હજી વાગી ગયા છે બપોરના ત્રણ, પણ હજી આપણે કાંઈ લાઇટનું ઠેકાણું નથી થયું કે નથી કે મોટર ઉપડી. પાણી વિનાના રહ્યા આજે તો. હજી જો પપ્પા ચેક કરીને ગયા, હવે રોનકભાઈ કરે છે ચેક. અત્યારે આવ્યું હોય તો ભરી એમ કરીને બધી મોટરો ટ્રાય કરી લીધી. ચાર હે, ચારે ચાર, પણ એકે ઉપડતી નથી. રોનકભાઈ ચેક કરે છે,
તો ફૂલ સ્ટાર્ટર બગડી ગયું.
જોઈએ હાલો હવે પાણી આજે પાણી પીવું કે નહીં પીવી.
હે ગાઈસ, જો હવે આ મોટરમાં છે સ્ટાર્ટરમાં ફોલ્ટ છે, એટલે ઓલો સ્ટાર્ટર તો હાવ બંધ થઈ ગયું છે ને આમાં આ પ્લાસ્ટિકની કોઇલના લીધે છે ને થોડું થોડું ચાલુ થાય છે. તો આપણે ઓલી મોટર બંધ છે કે ચાલુ છે ચેક કરવા માટે છે ને ફ્યુઝ કાઢી નાખ્યા, ફ્યુઝ કાઢવાના છે અને પછી આના વાયર આમાં ચેન્જ કરીને જુગાડ કરી કંઈક હવે મોટર ચાલુ છે કે બંધ ચેક કરવા માટે. તો પ્લીઝ શૂટિંગ કરશો. એ શરદી થઈ ગઈ છે એટલે આજનો વોઇસ મારો હાવ ખોજો થઈ ગયો છે. હું આવ્યો હતો બજાર બાજુ અને બજાર બાજુ આવ્યો હતો તો જરાક ખરીદી કરી લીધી અને હવે નીપાનું સ્કૂલ છે એની નીપાની સ્કૂલ છે એની બાજુ એની પાછળના ગેટે હું ઊભો હું હું તમને બતાવીશ કે સ્કૂલ કેવી. હા, જો આવડી છે સ્કૂલ અને અને અહીંયા બારે છોકરાઓ કબડ્ડી રમે છે. આમ હાઈવે છે. હમ ગાઈસ, તો હું પહોંચી ગયો છું હરસિદ્ધિ માના મંદિરે અને હું તમને બતાવીશ એ મંદિર. તો મંદિરના સ્ટાર્ટિંગમાં આવું કંઈક છે, તો આપણે જોઈએ હવે અંદર દર્શન કરશું. બહુ ભક્તો તો નથી દેખાતા, આજે સોમવાર છે ને એટલે બહુ ભક્તો નથી દેખાતા, આપણે એકલા જ છીએ સડનલી.
શાંતિ મળે ને તો એ આ જગ્યા આપણે. પેલા આપણે દર્શન કરી લઈએ, પછી બીજું બતાવું તમને. જય માતાજી. અવાજ બેસી ગયો આજે આપણો, શરદી થઈ છે ને એટલે. જય માં હરસિદ્ધિ. ગાઈસ, તો આપણે દર્શન કરી લીધા છે અને હું તમને નજીકથી બતાવું કે માતાજી કેવા. હમ આવો લુક છે કાંઈ, રોજ અલગ અલગ ભાઈ. અને ઓલી સાઈડ જોઈએ હવે કઈ છે ને. હમ તો આવું છે. આપણે એક કામ તો રહી ગયું, મંદિરે આવ્યા પણ ટંકોરી ન મંગાડી. આ હવન કુંડ છે અને કંઈક આવું દેખાય. જો શું થઈ ગયું લાગે વધારે. બસ અહીંયા ડોગીઝ ભાઈ હુતા હે. હાય ડોગી. આ તો ભાગી હે લે. હા, વિચિત્ર પ્રાણી લાગે જો, જોઈને ભાગે. આ કેવું શાંતિથી બેઠું છે, એક કાન ઊંચું કરીને સાંભળે. એટલે ભાઈ એવો જ છે, એ નબળા ડોગ લાગે અમારે. જોઈ શકો છો તમે. હમ હવે તમને દેખાય બધું. આ રાજમહેલ છે, આમાં ક્લિયરિટી નહીં આવે. મ્યુઝિક મૂકી દીધું, સાચી વાત. તો ગાઈસ જોવો, તમને દેખાય તો જોજો, માછલી પણ હે આમાં ઝીણી ઝીણી જો હે ને. અને આમ કમળ હે. હે ગાઈસ, તો હું આવી ગયો છું હવે કુવે ફાઇનલી, એન્ડ હવે હું એને ફિટ કરવાનો છું. અને આપણે હવે પાણી કુંડીમાં પાડીને જ રહેવું છે આજે, સવારનું પાણી છે જ નહીં એટલે. તો ચાલો હવે હું ફિટિંગ કરી નાખું.
A few moments later.
તો મેં હવે બધું સરખું કરીને જોઈ શકો છો, મોટર ચાલુ છે, અવાજ આવતો હશે.
ફિટ કરી દીધું છે અને હવે આપણે કુંડી બાજુ જઈએ અને જોઈએ કે કેટલું પાણી કાઢે છે.
ગુડ ઇવનિંગ ગાઈસ, આપણી મુલાકાત હવેથી રોજ આવી જ રીતના છ વાગ્યા પછી જ જોવા મળશે ઇવનિંગમાં, કેમ કે આપણે સ્કૂલ ચાલુ છે એટલા માટે આપણે રોજ અત્યારના સમય મળશું. તો હે ગાઈસ, આજનો વ્લોગ તને કે તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જરૂરથી કહેજો, કેમ કે આજની વ્લોગ શૂટિંગ આપણા મોટા બેન એટલે કે આપણા મોટા દીદી અને ભાઈ બે થઈને કર્યો હતો, કેમ કે હવેથી આપણો વારો નહીં આવે, કેમ કે આપણે તો હવેથી સ્કૂલે જાઉં, રવિવારે મળશું કોક વાર. પણ કેવો શૂટ કર્યો નીચે કમેન્ટમાં કહેજો. મેં આખો વ્લોગ જોયો નથી આજનો. બે બે ભાઈ સ્ટાર્ટિંગ કર્યું હતું આજે, તો એન્ડિંગ હવેથી આપણે જ કરશું. તો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નીચે કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો એ, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.